બારડોલી સંસદીય મત વિસ્તારના બસો છોતેર મતદાન મથકો માટે પલસાણાના ગંગાધરાથી ઇવીએમ મશીન સહિતની મતદાનની સામગ્રી મોકલાશે. આગામી તારીખ સાત મેના રોજ યોજાનાર મતદાન માટે બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ નવ વિધાનસભાના બેઠકો માટે સુરત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર નક્કી કરાયા છે, જ્યાંથી ઇવીએમ મશીન સહિત મતદાન માટેની સામગ્રી મતદાન મથકો પર પહોંચાડવામાં આવશે. જેમાં બારડોલી લોકસભા સંસદીય મત વિસ્તાર બારડોલીના બસો છોતેર મતદાન મથકો માટે પલસાણી ગંગાધર હાઈસ્કૂલ, માંગરોળ વિધાનસભાના બસો ચોપન મતદાન મથકો માટે એસપી મદ્રેસા હાઈસ્કૂલ, કે આઈ કેમ્પસ માંગરોળ, માંડવીના બસો એકાણું મતદાન મથકો માટે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, કામરેજના પાંચસો પાંચ મતદાન મથકો માટે કામરેજના નવાગામનું વિશાલ ક્રિકેટ ગ્રાઉન્ડનો પાછળનો ભાગ તથા નાનું cricket ground arts and commerce college અને મહુવાના બસો ને ઓગણસાઠ મતદાન મથકો માટે તાલુકાની કાછર સરકારી વિનિમય અને વાણિજ્ય કોલેજ ખાતે રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર બનાવાયા છે. ત્યાંથી તારીખ છ મેના રોજ તમામ મતદાન મથકો ઉપર પહોંચાડવામાં આવશે એમ ચૂંટણીની યાદીમાં શુક્રવારે બપોરે અઢી કલાકે માહિતી વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.